જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણા નવા દિવસના નવા બ્લોગમાં. ભાઈ અત્યારે ભાઈ બ્લોગની શરૂઆત કરી છે, કેટલા વાગે ખબર છે? 3:30 વાગે. તો અત્યારે ભાઈ નાહી ધોઈને આપણે રેડી થઈ ગયા છે. હવે જવાનું છે દ્વારકા, થોડુંક કામ છે તો ફટાફટ નીકળીએ દ્વારકા. દ્વારકા પહોંચી કામ પતાવી અને પછી આગળ જોઈએ આગળના બ્લોગમાં શું થાય છે. તો બ્લોગને છેલ્લે સુધી જોજો, મજા આવશે. અત્યારે મિત્રો આપણે આવી ગયા છે ભાઈ વાડીએ, અને વાડીએ સામે હાલે છે ટ્રેક્ટર, અને બાકી સામે જો ભાઈ વરસાદ જેવું થઈ ગયું છે, ગમે ત્યારે વરસાદ આવી શકે છે. ચાલો ભાઈ ટ્રેક્ટર બાજુ ચેક કરતા આવીએ. પપ્પા અને પરમ મિત્ર બે જણા અહીંયા ભાઈ ઊભા છે અને કાકા ટ્રેક્ટર રાખે છે. તો ચાલો જતા આવીએ. બેસવા માટે પણ સુવિધા કરેલી છે વાડીએ. ભાઈ બેઠા બેઠા તમારે આમ આનંદ લેવું આનંદ, તો અહીંયા બેસીને તમે આનંદ લઈ શકો છો. બાકી ભાઈ માંડવી હવે ધીરે ધીરે વરજી પકડી છે, ધીરે ધીરે ભાઈ હવે મોટી થાય છે અને ટૂંક જ સમયમાં ભાઈ માંડવીમાં આવી જશે, શું કહેવાય, દાણા આવી જશે. અને આ બાજુ લીમડો ચોપ્યો હતો, લીમડો ભાઈ સુકાઈ ગયો, જો વાવ્યો હતો, નાનકડું છે આ છે ને દેખાય છે. ઘણા વાવ્યા હતા, 3-4 વાવ્યા હતા, પણ બધા ખારવાના લીધે ભાઈ સુકાઈ ગયા હતા, મોટા જ નતા થયા. અહીંયા છે ઝાડવામાં વીંટાઈ ગયો છે, એક અહીંયા છે એ થોડોક મોટો થઈ ગયો છે. આ દેખાય છે એ લીમડો છે. બાકી આ બાજુ વરસાદ ભાઈ ગમે ત્યારે આવી શકે છે. અહીંયા માંડવી નીકળી નથી જવા, થોડાક એરિયામાં આટલામાં, બાકી બધી નીકળી આવી છે. હવે જતા આવીએ, શું ચર્ચા હાલે છે ને આગળનું પ્લાન શું છે ને જોતા આવીએ આપણે. અને સામે ટ્રેક્ટર હાલે છે. બાકી અત્યારે બેઠા છીએ, હવે ટ્રેક્ટર ભાઈ એનું કામ કરે છે. આમ જો સનસેટ થાય છે જોરદાર, અને બે ત્રણ કામ હજી બાકી છે આપણા પેન્ડિંગમાં પડ્યા છે કાં, એ પતાવી નાખશું સાંજ સુધીમાં. અમારા બે ઉપર છે ને ઓલું કન્ટિન્યુ કંપનીના અલગ અલગ કામ આવતા રહે બધા, એટલે અમારે એ બધું હેન્ડલ કરવાનું હોય ભેગું. તો થોડીક વાર આરામ કરી લઈએ, પછી આપણે બીજું કામ કન્ટિન્યુ કરવાનું છે. એ બ્લોગમાં લેવાનું કે નહીં? નથી લેવાનું. પરમ મિત્ર ના પાડે છે ભાઈ બ્લોગમાં લેવાનું નથી. બાકી ઓલી બાજુ કાકા ટ્રેક્ટર હાકે છે. હવે સાંજ સુધીમાં તો આજે લગભગ નહીં પૂરું થાય, કાં થઈ જશે? આજે પૂરું નહીં થાય, કાલ ઉપર થોડુંક રહી જશે, થોડુંક બાકી રહી જશે. વાંથી ચાલુ કર્યું છે, વચ્ચે ટ્રેક્ટર પહોંચી આવ્યું છે, હજી આટલા સુધી બાકી છે.
પાછું આમાં છે ને થોડીક ખોટી બહુ થાય છે, વાર બહુ લાગે છે, એટલે વાર લાગશે ધીરે ધીરે. જો અત્યારે પણ કંઈક થઈ ગયું, વળી સેટિંગ વળી ચેન્જ કરવા પડે આમાં. સેટિંગ ચેન્જ કરતાં કરતાં ધીરે ધીરે બધું ભાઈ આમાં હેન્ડલ કરવાનું. બાકી આમાં મારા પરમ મિત્ર જે હોય તો આમાં બધી હાર આમ નોખી પડી હોય. વાંધો નહીં, હવે જોઈએ આગળ શું થાય છે. બ્લોગમાં બની રહે છે. રેડી ને? Like, share, comment, subscribe. અત્યારે મિત્રો ભાઈ આપણે સાંજ પડી ગઈ છે અને ટ્રેક્ટર બંધ કરીને કાકા વયા ગયા છે. ડીઝલ પૂરું થઈ ગયું છે, તો હવે ભાઈ સાંજે નહીં પણ સવારે આપણે પાછું ડીઝલ નાખી અને પાછું આપણે માંડવીમાં વખડા હાંકવાના છે. તો થોડાક સુધી થઈ ગયું, બાકી હજી બાકી રહી ગયું છે. તો ખબર જ હતી કે ભાઈ આજના દિવસમાં ઓમે પૂરું ના થાત, ડીઝલ પૂરું ના થાય ને તો એ પૂરું તો ના થાત, કારણ કે ઘણું બધું હતું એટલું. હવે જઈએ છીએ હું પરમ મિત્ર બી ઘરે.
અત્યારે મિત્રો ભાઈ પપ્પા લઈ આવ્યો તો મંદિરિયો, તો એને ઉતારીને આપણે રાખ્યું ઘરમાં અને આવી રીતના કંઈક આવું કંઈક મંદિરિયું છે, જોઈ શકો છો ભાઈ. તમને કેવું લાગ્યું ભાઈ કોમેન્ટ કરીને કહેજો.